હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અમે દિયોદર રિપેરિંગ કામ માટે ગયેલા છીએ. અમારે અભુજી પ્રતાપજીની ત્રણ દુકાનો વેચાતી લીધેલી છે શોપિંગમાં શિવરી ચાર રસ્તા ઉપર. ત્યાં અમારે વિપુલભાઈ ડૉક્ટરનું દવાખાનું ખોલવાનું છે મિત્રો. દવાખાનું મિત્રો ચાલુ જ છે, ધમધોકાર ચાલુ જ છે મિત્રો. પણ જગ્યાનું લોકેશન એવું હતું કે દિયોદર પોલીસ સ્ટેશનની સામે જ, એટલે ત્યાંથી અમે પોતાની દુકાન એ ભાડે હતી, હવે પોતાની દુકાનો કરી નાખી છે, એટલે દવાખાનું બદલાવાનું થશે મિત્રો. કોઈ બી મિત્રોને દવાખાને આવવાનું હોય તો શિવરી ચાર રસ્તા ઉપર વિપુલભાઈ ડૉક્ટરની દવા મળી જશે તમને. એક વિપુલભાઈ ડૉક્ટર એકદમ સારી ડિગ્રી પામેલા ડૉક્ટર છે અને દવાખાનું લોકેશન પણ સારું છે. દવા કરાવીને બાયપાસ તમે રોડ પર પણ આવી શકો છો અને તુરંત તમને સાધન પણ મળી જશે. અને અમે પહોંચી ગયા છે અમારા ત્યાં અમે પહોંચી ગયા છે એને સંડાસનું રિપેરિંગ કામ માટે. ત્યાં દર્દીઓ માટે સ્પેશિયલ સંડાસ વિપુલભાઈએ બનાવરાવી દીધું છે. કોઈ દર્દીને ઇમરજન્સી સંડાસ જવું હોય, પેશાબ જવા માટે જવું હોય તો અંદર મળી રહેશે સુવિધા વિપુલભાઈ ડૉક્ટરના ત્યાં. ત્યાં એનું ઓપનિંગ થશે એ પણ અમે બ્લોગમાં બતાવીશું ઓપનિંગનું પણ. પહેલું તો અમે કામકાજ લીધું, જે બહારના ભાગમાં જે નળ ફિટિંગ કર્યા હતા, પાવઠો તોડ્યું હતું, ત્યાંનું પાવઠાનું કામકાજ લીધું. કેમ બહારના ભાગમાંથી મિત્રો કામકાજ અમે લીધું? મિત્રો તમે જોઈ શકો છો કે વરસાદનું વાતાવરણ હોવાથી બહારના પાવઠાનું કામકાજ લીધું એટલે સાંજના સમય સાથે સુકાઈ જાય. પછી આવી ગયા મિત્રો અમે અંદર. અંદર આવી ગયા, તમે જોઈ શકો છો અંદર જે લાઈન નીકળી હતી પાઇપની, એ કોટાસનું કટિંગ કરેલું હતું પ્લમ્બરવાળે ભાઈએ. અમે કોટાસ એક એક લાઈન મારતા ગયા, કોટાસ એક એક લાઈન મારતા ગયા. કોટાસ એ કેવા મિત્રો, વેસ્ટ વેસ્ટિંગ કોટાસ હતા, જ્યાં માલ ચોંટી રહ્યો હતો ચાર ચાર ઇંચ, એને અમે ખોતરીને રિપેરિંગ કરીને લગાવી દીધા કે અમે ફરીથી ખર્ચો ના કરવો પડે પથ્થરનો. અને ત્રીસ પચાસ ફૂટ લાંબી દુકાન છે, એમાંથી ત્રીસ ફૂટ કોટાસ માર્યા અને વીસ ફૂટ પ્લાસ્ટર કેમ મિત્રો કરવામાં આવ્યું છે તમે જોઈ શકો છો કે પાઇપલાઇન ઉપર નાખી હતી ઢાળના કારણે. જે પાઇપલાઇન લાંબી છે પચાસ ફૂટ, એટલે ઢાળ પાડવો પડે પ્લમ્બરને. પ્લમ્બરે ઢાળ મિત્રો પાડ્યો હતો એટલે પચાસ ફૂટ પાઇપ લાંબી હતી, એટલે અમે કોટાસ મારવાથી પાઇપ ફૂટવાની સંભાવના રહે મિત્રો, એટલે અમે કોટાસના બદલે પ્લાસ્ટર કરી નાખ્યું. એટલે અમારી બુદ્ધિનો ઉપયોગ અમે કરી નાખ્યો મિત્રો. અહીંયા આવે છે આપણે ટેબલ જ આવે છે, એટલે કોઈ દેખાવાની સંભાવના છે નહીં મિત્રો. ત્યાં અમે અમારું સંડાસનું કામકાજ ક્લિયર થઈ ગયું હતું લગાવીને આવી ગયા બહારની ચોકડી ઉપર લોકેશન જોવા માટે. લોકેશન છે જોરદાર, શિવરી ચાર રસ્તા ચોકડી ઉપર વિપુલભાઈનું દવાખાનું આવેલ થશે. એક મહિનાની અંદર તમને ઓપનિંગ થશે, તમને બતાવીશું. ત્યાં દવાખાનું આવવાનું છે મિત્રો. અમે સફાઈનું કામકાજ કરી રહ્યા છીએ, કમ્પ્લીટ કામકાજ ઓકે થઈ ગયું છે, તમને બતાવીશું. જોઈ લો મિત્રો અમારા બ્લોગમાં તમે.
આખું ક્લિયર કામકાજ ચકાચક થઈ ગયું. અમારા એવા કાકા અભુજી તો ખુશ થઈ ગયા અમારું કામકાજ આટલી ઝડપી જોઈને, કે અમે વહેલા સાત વાગ્યાથી મોડી સાંજના સાત વાગ્યા સુધી એને ક્લિયર કરીને આપી દીધું. કેમ કે એને ઝડપી કામકાજ કરાવવાનું હતું. કલર કામ, લાઇટ ફિટિંગ બધું પીઓપીનું કામકાજ બાકી હતું, એટલે ટાઈમ ઓછો હતો અને ઝડપી કામકાજ અમે કરી આપ્યું. કોઈ મિત્રોને આવું કામકાજ કરવું હોય ઝડપી તો અમારો કોન્ટેક કરજો. લાઇક ને સબસ્ક્રાઈબ.